મહેસાણાના એક પાટીદારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એક એવી કાર ગિફ્ટ આપી જેમાં બંદૂકની ગોળી તો શું, મિસાઇલ પણ અસર ન કરી શકે. આ કારની કિંમત જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, કોણ છે આ પાટીદાર બિઝનેસમેન અને શા માટે તેમણે પોતાની મોંઘી કાર નરેન્દ્ર મોદીને આપી, તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી સુલતાન હાજી હસનલ બોલકિયાના આમંત્રણ પર બંને દેશનો દ્વિપક્ષીય સહયોગ વધુ મજબૂત બને એ માટે એક નાનકડા દેશ બ્રુનેઈની મુલાકાતે છે. ત્યારે આ મુલાકાત દરમિયાન એક એવી ઘટના બની જે ચર્ચાનો વિષય બની હતી. જી હા મિત્રો, આ દેશના રાજા સુલતાન પાસે સોનાની ગાડી છે, દુનિયાની સૌથી મોંઘી વૈભવી ગાડીઓ છે, પરંતુ તેમ છતાં તેમણે પ્રધાનમંત્રીની સુરક્ષા માટે એક પટેલ પાસેથી ગાડી મંગાવવી પડી હતી. ખરેખર મિત્રો, તમને જાણીને નવાઈ લાગશે, પરંતુ મૂળ મહેસાણાના એક પાટીદાર પાસેથી સ્પેશિયલ ફોન કરીને તેની કાર પીએમ મોદી માટે મંગાવવામાં આવી હતી. હવે આવું કેમ કરવું પડ્યું એ મોટો સવાલ છે. શું બ્રુનેઈના સુલતાન પાસે ગાડીઓનો કાફલો ખૂટી ગયો હતો કે પછી પીએમ મોદીને કોઈ ગાડી પસંદ ન પડી? પીએમ મોદીના કાર કાફલામાં મહેસાણાના પાટીદારની કાર કેમ કરાઈ સામેલ? આવા અનેક સવાલો હાલ ચર્ચામાં છે. મિત્રો, ગુજરાતના મૂળ મહેસાણાના વતની એવા આ રોયલ પાટીદારની ગાડીમાં બેસીને બ્રુનેઈમાં ફર્યા પીએમ મોદી, બુલેટ તો શું, મિસાઇલ પણ નહીં કરી શકે અસર. મિત્રો, બ્રુનેઈના સુલતાન પાસે બુલેટ પ્રૂફ કારનો કાફલો છે, પરંતુ તેમને આનાથી પણ વધુ સુરક્ષિત કાર જોઈતી હતી, જેના કારણે એક પાટીદાર પાસેથી ફોન કરીને તેની પર્સનલ ગાડી મંગાવવામાં આવી હતી. મર્સડીઝ કંપનીની ફોરમેટિક S 580 કેટેગરીની મિસાઇલ પ્રૂફ કાર રૂપિયા 5 કરોડના ખર્ચે જર્મનીથી મંગાવવામાં આવી હતી. સિક્કિમ કરતાં પણ નાના દેશ બ્રુનેઈના સુલતાન પાસે 300 ફેરારી અને 500 જેટલી લક્ઝુરિયસ કારનો કાફલો છે. વડાપ્રધાન મોદીની મુલાકાત વખતે સુરક્ષા અને પ્રોટોકોલને ધ્યાનમાં રાખી તેમના કાફલામાં સુલતાનની બે BMW 7 series bullet proof car સાથે સ્થાનિક બિઝનેસમેન અંકિત પટેલની મિસાઇલ પ્રૂફ કારનો પણ સમાવેશ કરાયો છે. સુરક્ષાના કારણસર 2 દિવસ પહેલાં બ્રુનેઈ સરકાર તેમની પાસેથી આ કાર લઈ ગઈ હતી. બાદમાં વડાપ્રધાન મોદીની એક દિવસની મુલાકાતમાં બે બુલેટ પ્રૂફ કાર સાથે આ ગુજરાતી બિઝનેસમેનની કાર સહિત ત્રણ કાર સામેલ કરાઈ હતી. મૂળ મહેસાણાના વતની અને હાલ બ્રુનેઈમાં રહેતા અંકિતભાઈ પટેલ છેલ્લા 10 વર્ષથી ઓક્સિજન પ્લાન્ટ અને ફૂડ પ્રોસેસિંગનો બિઝનેસ કરે છે. આ અંગે ખુશી વ્યક્ત કરતા તેઓ કહે છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની બ્રુનેઈની મુલાકાત વખતે સરકારી અધિકારીઓ મારી પાસે ફોન આવ્યો હતો, ત્યારે હું આશ્ચર્યમાં મુકાયો હતો. ત્યાર પછી મારી રૂબરૂ મુલાકાત લઈને આ કાર માંગવામાં આવી હતી. અંકિત પટેલની કાર લેવાનું મુખ્ય કારણ શું હતું? મિત્રો, મોદીની મુલાકાત ટાણે કેટલીક સુરક્ષિત કારની જરૂર હતી. બ્રુનેઈના સુલતાન પાસે ઘણી મોંઘી મોંઘી બુલેટ પ્રૂફ કારનો કાફલો છે, પરંતુ વડાપ્રધાનની સુરક્ષાના કારણોસર એક વર્ઝન ઊંચું એટલે કે મિસાઇલ પ્રૂફ કાર લેવાનો નિર્ણય કર્યો. ત્યાંની સરકારે બ્રુનેઈમાં રહેતા અંકિત પટેલનો સંપર્ક કર્યો અને તેમણે તરત જ સરકારને કાર આપી દીધી હતી. બ્રુનેઈના 29મા સુલતાન હાજી હસનલે પીએમ મોદીને આમંત્રણ આપ્યું હતું. બ્રુનેઈ દારુસલામ દક્ષિણ પૂર્વ એશિયાનો નાનકડો દેશ છે. બ્રુનેઈમાં 14મી સદીથી રાજાશાહી શાસન ચાલે છે. સુલતાન પાસે 1.4 લાખ કરોડની વધુ સંપત્તિ છે. સુલતાન પાસે 300 ફરારી અને 500 જેટલી રોલ્સ રોયલનો કાફલો છે.